બનાસકાંઠા વડગામ તાલુકા સંઘની ચૂંટણીને લઈને પાલનપુર પ્રાંત કચેરીએ ઉમેદવારોનો જમાવડો. તો પાલનપુર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો સમર્થકો સાથે આવી પહોંચ્યા. વડગામ તાલુકા સંઘની આગામી સમયમાં યોજાઈ રહી છે ચૂંટણી, તો ભાજપ મેન્ડેટના ઉમેદવારોએ ચૂંટણી બિનહરીફ થવાની કરી શક્યતાઓ.
ઉમેદવારી ફોર્મ ભરવા આવ્યા છે.
આજે નાયબ કલેક્ટર કચેરી ખાતે વડગામ સંઘની ચૂંટણી હોય, તેમાં અમે સૌ ઉમેદવારો સાથે મળી અને અમારા આગેવાનો સાથે, આગેવાનોમાં અમારા ભાજપના પ્રમુખશ્રી અને અમારા બનાસ ડેરીના ડિરેક્ટરશ્રી અને તમામ અમારા સાથીદારો જે ડિરેક્ટર અને તાલુકાના આગેવાનોએ આજે ફોર્મ રજૂ કરે છે. મને વિશ્વાસ છે મિત્રો કે વડગામ તાલુકાની જનતા, વડગામ તાલુકાના મતદારો એ નક્કી કરી લીધું છે કે બિનહરીફ કરવાનું છે. એમાં અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે હોય, એમાં આ ચૂંટણીમાં મિત્રો આપણે કોઈ વાત ન કરીએ તો નગુણા ગણાય એવા આપણા માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા મોટાભાઈ, અને અમારી જિલ્લાનું શ્રેષ્ઠ નિવૃત્ત કીર્તિસિંહ વાઘેલા અને સૌ મતદારો મિત્રો નક્કી કર્યું છે કે વડગામ તાલુકાની ચૂંટણી બિનહરીફ થશે અને થવાની છે, લગભગ બિનહરીફ છે.